જય જવાન જય કિસાન. આજે ત્રેવીસ ડિસેમ્બર એટલે આજે કિસાન દિવસ છે, એટલે આજના વિડીયોની અંદર આપણે કિસાનોની વાત કરવાની છે, સાથોસાથ હાલનું હવામાન અને આવનારા દિવસના હવામાન વિશેની માહિતી આપવાની છે, જેમાં માવઠાના ઝાપટા વિશે પણ એક આગોતરું એંધાણ આપવાનું છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો મૂકેલો હતો કે શિયાળુ પાકની અંદર આપણે ઈયળને કંટ્રોલ કઈ રીતે કરવી અને એ સાથોસાથ શિયાળુ પાક તંદુરસ્ત રહે અને વૃદ્ધિ થાય એ વિશેની જે દવા બતાવી હતી એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને તમને હવામાન વિશેની વાત કરું, આ માવઠાનું આગોતરું એંધાણ આપું એ પહેલા વાત કરવાની છે. આજે ત્રેવીસ ડિસેમ્બર છે અને કિસાન દિવસ છે. સૌપ્રથમ તો કિસાન દિવસની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે મારે આપણે એ જણાવવાનું છે કે જય જવાન જય કિસાન, આ દેશના સાચા બે હીરો છે. એક છે દેશના જવાનો અને બીજા છે દેશના કિસાનો. જે આપણે બે વખત તો કમસે કમ જવાનોને અને કિસાનોને યાદ કરવા જઈએ. જ્યારે આપણે રાત્રે સૂઈએ ને તો સૂતા પહેલા એક વખત દેશના જવાનને યાદ કરવાનો, કેમ કે માઇનસ ડિગ્રી તાપમાનની અંદર ભરી બંદૂકે દુશ્મનો સામે ખુલ્લી છાતીએ જે ઊભા છે ને એ જવાનોને કારણે તમે ને હું ઘરમાં શાંતિથી સૂઈ શકીએ છીએ. અને જ્યારે જમવા બેસો ને ત્યારે કિસાનોને યાદ કરજો. ત્રણેય ઋતુ હોય, ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ત્રણેય ઋતુની અંદર દરેક પરિસ્થિતિનો સામનો કરીને દિવસ રાત મહેનત કરીને અનાજ, કઠોળ, શાકભાજી જેવી વસ્તુઓનું ઉત્પાદન લઈ આવે છે ને ત્યારે તમે ને હું શાંતિથી ભરપેટ જમી શકીએ છીએ. એટલે જ્યારે જમો ત્યારે કિસાનોને યાદ કરવાના અને અનાજનો એક પણ દાણો બગાડવો નહીં. અનાજનો એક પણ દાણો તમે બગાડો ને એ પહેલા એક વખત વિચાર કરજો કે તમે જે અનાજનો બગાડ કરી રહ્યા છીએ, આ અનાજને ઉત્પાદન લઈ આવવા માટે, આ અનાજને પેદા કરવા માટે કિસાનોએ રાત્રે કડકડતી ઠંડીની અંદર પગમાં બૂટ ચંપલ પહેર્યા વગર ઠંડા પાણીની અંદર પાણી વાળે છે, ગારાની અંદર ઊભે છે અને ત્યારે આ અનાજ ઉત્પન્ન થાય છે. એટલે અનાજનો એક પણ દાણો બગાડવો નહીં, કેમ કે આ દેશનો કિસાન, આ દેશના કિસાનોનું એટલું યોગદાન છે કે તમે કિસાનોનું જેટલો ઉપકાર માનો એટલો ઓછો છે. આપણે વિશ્વની અંદર ઘણી વખત સાંભળીએ છીએ કે વૈશ્વિક મંદી આવે, છતાં પણ ભારતને વૈશ્વિક મંદીની અસર નથી થતી. શું કામ? કેમ કે આપણો ખેતી પ્રધાન દેશ છે અને આ દેશનો ખેડૂત એ આપણી સાથે ખંભેથી ખંભો મિલાવીને ઊભો છે ને એટલે આ દેશને આર્થિક મંદીની અસર નથી થતી. અને ખાસ કરીને આજે આ વિશ્વની અંદર ભારત દેશે જો જે કાંઈ પણ પ્રગતિ કરી છે ને એમાં હું માનું ત્યાં સુધી એંસી ટકા ફાળો આ દેશના કિસાનોનો છે. અલગ વાત એ છે કે આ દેશને ખૂબ મજબૂત બનાવવામાં કિસાનોએ મોટું યોગદાન આપ્યું, છતાં કિસાન છે ને એની પ્રગતિ બહુ ઓછી થઈ છે, ખૂબ પ્રગતિ નથી થઈ. કિસાન હજી ત્યાંનો ત્યાં છે, પણ દેશના અન્ય વ્યક્તિઓ છે ને એ ખૂબ આગળ નીકળી ગયા છે. આજે આપણે ચંદ્ર ઉપર પણ જો પહોંચી શક્યા હોય ને તો આ કિસાનોએ દિવસ રાત મહેનત કરી અને આપણે આર્થિક રીતે મજબૂત કર્યા છે ને ત્યારે આપણે ચંદ્ર ઉપર પણ પહોંચી શક્યા છે. વિશ્વની અંદર આજે ગૌરવથી આપણે માથું ઊંચું કરી શકીએ ને, આની પાછળ કોઈ સ્પિરિટ કામ કરતું હોય, કોઈ તાકાત કામ કરતી હોય તો એ આ દેશના કિસાનો છે. અને જે લોકો કિસાન નથી એ લોકોએ પણ દેશ માટે ઘણું બધું કર્યું છે. છતાં પણ હું તો એમ માનું છું કે આ દેશની અંદર જીવતો જાગતો કોઈ ભગવાન હોય તો એ આ દેશનો કિસાન છે. ભગવાન પછીનું સીધું સ્થાન છે. અને અન્ય લોકોને હું અહીંયા એ મારી શ્રદ્ધાપૂર્વક કહું છું કે દુનિયાના તમે ગમે એટલા પાપ કર્યા હોય, તમને આ દેશનો કિસાન સામે મળે ને, કિસાનના પગના અંગૂઠાનો પગનો જે અંગૂઠો હોય ને એને ધોઈને, એના પગના અંગૂઠો ધોઈને પાણી પી લેશો ને એટલે તમારા તમામ પાપ બળીને ભસ્મ થઈ જશે. આ મારી શ્રદ્ધા છે, મારો વિશ્વાસ છે, કેમ કે મારો કિસાન એ મારો ભગવાન છે. હું આ દેશના કિસાનોને અને દેશના જવાનોને જીવતા જાગતા ભગવાન માનું છું. એટલે આજે કિસાન દિવસ છે, એ કિસાન દિવસની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે વાત કરવાની છે આપણે હવામાનની. આમ જોવા જઈએ તો આજે ત્રેવીસ ડિસેમ્બરે રાજ્યના તમામ જિલ્લાઓનું વાતાવરણ છે ખુલ્લું થઈ ગયું છે. છેલ્લા ઘણા દિવસથી વાદળછાયું વાતાવરણ હતું. ગઈકાલે બાવીસ તારીખે અનેક જગ્યાએ ગ્રામ્ય વિસ્તારની અંદર છૂટાછવાયા એકદમ સામાન્ય ઝાપટાઓ પણ પડ્યા છે, પણ આજથી વાતાવરણ છે એ ખુલ્લું થઈ ગયું છે અને હવે ત્રીસ ડિસેમ્બર સુધી હવામાન એકદમ ખુલ્લું રહેવાનું છે. હા, સત્યાવીસ તારીખે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વાદળ થઈ શકે, પણ કોઈ માવઠાના ઝાપટાની હમણાં શક્યતાઓ નથી. માવઠાના જે ઝાપટાની શક્યતા અમે માની રહ્યા છીએ એની અંદર એકત્રીસ ડિસેમ્બર, પહેલી જાન્યુઆરી અને બીજી જાન્યુઆરી, એટલે એકત્રીસ તારીખ, પહેલી અને બીજી, એમ ત્રણ દિવસ સુધી આગોતરા એંધાણ તરીકે હું તમને માહિતી આપું, કેમ કે આ કોઈ પરફેક્ટ વાત નથી, આ એક લાંબા ગાળાની વાત છે, આમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. પણ એકત્રીસ, પહેલી અને બીજી આ ત્રણ દિવસ એવા રહેશે કે જેમાં કદાચ ફરીથી ગુજરાતના હવામાનમાં પલટો આવે ને અમુક વિસ્તારમાં ઝાપટા પડી શકશે. અને જો એ ઝાપટા પડશે તો એના વિસ્તાર પણ હું આપને જણાવી દઉં, જેની અંદર સાબરકાંઠાના કદાચ અમુક ગ્રામ્ય વિસ્તાર હશે, બાકી અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આટલા જિલ્લા છે એમાં કદાચ સામાન્ય છૂટાછવાયા ઝાપટા છે એ આવનારા દિવસમાં એકત્રીસથી બીજી તારીખ સુધી, એટલે એમ ત્રણ દિવસ સુધી કદાચ સામાન્ય ઝાપટા પડી શકે. એમાં કોઈ મોટું માવઠું નહીં થાય, સામાન્ય ઝાપટા પડી શકે, એ સિવાય બીજી કોઈ શક્યતાઓ માનતા નથી. એ વિસ્તારને બાદ કરતા રાજ્યના તમામ બીજા વિસ્તારો છે એ તમામ વિસ્તારો છે એ ખુલ્લા જ રહેશે, એમાં બીજી કોઈ ચિંતાનું કારણ નથી. જોકે આ મેં જે તમને વિસ્તારો જણાવ્યા એ વિસ્તારોમાં પણ અત્યારે આગોતરા એંધાણ તરીકે વાત છે, પરફેક્ટ અત્યારે આગાહી નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી વાત એ કરવાની છે આ થઈ હવામાનને જે ખુલ્લું રહેશે કે વાદળછાયું થશે એની વાત. એ સાથોસાથ અત્યારે મેન વાત છે ઠંડીની. આમ જોવા જઈએ તો જે લઘુત્તમ તાપમાન છે એ આપણે નોર્મલ છે. અત્યારે કહી શકાય કે ડિસેમ્બર મહિનામાં જે લઘુત્તમ તાપમાન હોવું જોઈએ એ પરફેક્ટ ચાલુ રહ્યું છે. જોકે આ વાદળ વિખાણા, આને કારણે થોડીક આ અસ્થિરતા આપણી ઉપરથી પસાર થઈ, એને કારણે આપણે ઠંડીમાં વધારો થવો જોઈએ. પણ આ વખતે અલનીનોની કન્ડિશનને કારણે થોડીક પરિસ્થિતિ ઉલટી થવા જઈ રહી છે. એટલે કે આજથી જે મહત્તમ તાપમાન હોય છે, એટલે કે દિવસનું તાપમાન હોય છે, એક ડિગ્રી ઊંચું આવ્યું છે. આવતીકાલે ચોવીસ તારીખથી લઈને છવ્વીસ ડિસેમ્બર સુધી, ચોવીસ, પચીસ અને છવ્વીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ સુધી તાપમાન છે એ હજી પણ એકથી બે ડિગ્રી ઊંચું આવે તેવી શક્યતાઓ છે. અત્યારે નોર્મલ જોવા જઈએ તો અઠ્યાવીસથી લઈને એકત્રીસ ડિગ્રી સુધીનું મહત્તમ તાપમાન જોવા મળી રહ્યું છે. એ ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન ત્રીસથી લઈને છત્રીસ ડિગ્રી સુધીનું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે રાજ્યના તમામ જિલ્લાઓમાં અલગ અલગ તાપમાન જોવા મળશે, પણ જે વિસ્તારની અંદર જેટલું તાપમાન હશે એના કરતાં એકથી બે ડિગ્રી તાપમાન છે એ વધી જશે. પણ એ દિવસનું તાપમાન. રાત્રે તો જે ઠંડી લાગે છે એ ઠંડીનો અહેસાસ આપણે થશે અને ઠંડી કન્ટિન્યુ જોવા મળશે. હવે ખાસ કરીને ઠંડી ક્યારથી આવશે, આ મહત્વનો પ્રશ્ન છે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે ડિસેમ્બરનું છેલ્લું સેશન છે, એટલે કે છવ્વીસ ડિસેમ્બર જાય પછી સત્યાવીસ ડિસેમ્બરથી ફરીથી તાપમાન એક વખત નીચું આવશે. રાત્રિનું તાપમાન છે એ તો નીચું છે, પણ દિવસનું તાપમાન એ સત્યાવીસ ડિસેમ્બરથી નીચું આવી જશે અને એ તાપમાન નીચું આવશે એટલે ત્રીસ ડિગ્રીની અંદર પણ આવી જશે. અને સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી એ રાબેતા મુજબ નીચું તાપમાન ચાલતું રહેશે. અને જે આગોતરા એંધાણ તરીકે કહી શકાય તો જે જાન્યુઆરી મહિનાનું જે પહેલું અઠવાડિયું હશે, પહેલું સપ્તાહ હશે, જાન્યુઆરી મહિનાના પહેલા સપ્તાહની અંદર ગાત્રો થીજાવતી ઠંડીનો પણ આપણે અહેસાસ થાય તેવું એક અમારું આગોતરું એંધાણ છે. જાન્યુઆરી મહિનો છે, જેવી રીતે આપણે ડિસેમ્બરનું જે પાછળનું સેશન હતું, એટલે કે પંદરથી ડિસેમ્બરથી અત્યાર સુધીનું જે સેશન રહ્યું એમાં આપણે લઘુત્તમ તાપમાન, રાત્રિનું તાપમાન આપણે ખૂબ ઠંડુ રહ્યું, વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક દિવસનું તાપમાન પણ ઊંચું જતું હતું. એવી જ રીતે જાન્યુઆરી મહિનો છે એ પણ સંપૂર્ણપણે આપણે ઠંડીનો માહોલ જોવા મળશે અને જાન્યુઆરી મહિના દરમિયાન ડિસેમ્બર કરતાં વધારે ઠંડી જોવા મળે એવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. એટલે જાન્યુઆરી મહિનો છે એ ડિસેમ્બર કરતાં થોડોક વધારે ઠંડો રહેશે. અને આ જે ઠંડી છે એની અંદર પણ ખાસ કરીને જે ડિસેમ્બર મહિનો પચીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બરનું સેશન છે એની અંદર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો આટલા વિસ્તારો એવા છે કે રાજ્યની અંદર સૌથી વધારે ઠંડા જોવા મળે તેવી પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને આજે કિસાન દિવસ હતો, કિસાન દિવસે કિસાનોની વાત સાથે હવામાનની માહિતી હતી. આજના આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવું, જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ફરીથી આપને એક વખત કહું છું કે મારો દેશ, મારો કિસાન, મારો જવાન, જય જવાન જય કિસાન. અને આ દેશની અંદર કોઈ જીવતો જાગતો ભગવાન હોય તો એ દેશનો જવાન તો છે જ, પણ સાથોસાથ મારા દેશનો કિસાન પણ છે. એટલે દરેક મિત્રોએ કિસાનોનું સન્માન કરવું, આદર કરવો અને કિસાનોને જ્યાં જ્યાં તકલીફ હોય ત્યાં એમને મદદરૂપ થવું. કિસાનોની સેવા એ જ પ્રભુ સેવા છે, આ ચોક્કસપણે હું માનું છું. જય જવાન, જય કિસાન.